હાથ ધરવામાં આવે તેવું જણાવ્યું છે દેશના પ્રત્યેક નાગરિકો સમક્ષ સત્ય રજૂ કરતી ફિલ્મ હોવાનું જણાવ્યું છે દુનિયાના ખૂણે ખૂણે સાચી માહિતી અને ઘટના પહોંચશે સીએમ સાથે રાજ્યના છુટાયેલા પ્રતિનિધિઓ સૌ એક સાથે ફિલ્મ નિહાળી હતી સાબરમતી રિપોર્ટના નિર્માતાનો આભાર માનું છું અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ફિલ્મ ને ટેક્સ ફ્રી ઘોષિત કરી